પારડી કોર્ટ ખાતે આયોજિત લોક અદાલતમાં 300 કેસોનો સફળ નિકાલ. બેંકને લગતા કેસોમાંથી 33,90,000ની રિકવરી કરવામાં સફળતા મળી. પારડી કોર્ટમાં આજે 8 માર્ચના રોજ યોજાયેલી લોક અદાલતમાં 500 કેસો પૈકી 300 કેસોનો સુખદ નિકાલ કરવામાં આવ્યો હતો. રાષ્ટ્રીય લોક અદાલતના ભાગરૂપે આયોજિત આ કાર્યક્રમમાં બેંકને લગતા કેસોમાંથી 33,90,000ની રિકવરી કરવામાં સફળતા મળી હતી. લોક અદાલતમાં વિવિધ પ્રકારના પડતર કેસોનો સમાવેશ કરવામાં આવ્યો હતો, જેમાં ક્રિમિનલ કમ્પાઉન્ડેબલ કેસો, ચેક રિટર્નના કેસો, લગ્ન વિષયક તકરારના કેસો, વળતરના કેસો, ભાડા અને ભાડુઆતને લગતા કેસો તેમજ બેંક અને વીજ કંપનીના કેસો મળી કુલ્લે 500 જેટલા કેસો રજૂ થયા હતા. જેમાં પારડી એડિશનલ સિવિલ જજ ZG modern, principal civil જજ અમિત કુમાર સિંઘ, પારડી બાર એસોસિએશનના પ્રમુખ ભરતભાઈ પટેલ, હિતેશભાઈ પટેલ, મહેશભાઈ ભટ્ટ, ભાર્ગવ પંડ્યા જેવા સિનિયર જુનિયર વકીલો અને કોર્ટના સ્ટાફના ધવલભાઈ પટેલ સહિતના કર્મચારીઓની મહેનતથી 300 જેટલા કેસોનો સુખદ નિકાલ કરવામાં સફળતા મળી હતી. લોક અદાલત એ ઝડપી અને અસરકારક ન્યાય પૂરો પાડવાની દિશામાં મહત્વપૂર્ણ પગલું છે, જેનો ઉદ્દેશ ન્યાયિક પ્રક્રિયાને વેગવંતી બનાવવાનો અને પક્ષકારો વચ્ચે સુમેળભર્યા સમાધાન દ્વારા વિવાદોનો ઉકેલ કરવાનો છે. આ પ્રકારની કાર્યવાહી સમાજમાં સૌહાર્દપૂર્ણ વાતાવરણ નિર્માણ કરવામાં મદદરૂપ થાય છે તેમજ ન્યાયતંત્ર પરનો બોજો પણ ઘટાડો થાય છે.
માનનીય સુપ્રીમ કોર્ટ અને ગુજરાત હાઈકોર્ટ આયોજિત વર્ષોથી જે લોક અદાલતો ચાલી આવેલી છે, તેના અનુસંધાનમાં આજ રોજે પારડી કોર્ટમાં પણ લોક અદાલતો અમારા બંને સાહેબો, સિંહ સાહેબ અને મોડલ સાહેબે આયોજન કરેલ છે અને તેના અનુરૂપમાં આજે 7 જેટલી પારડી શાખામાં ચાલી આવેલી બેંકો, જીઈબી અને અમારા વકીલો ભેગા મળીને આજે આ લોક અદાલતની કાર્યક્રમ રાખેલો છે અને એમાં સારી એવી સફળતા મળે એમ છે. ઘણી ખરે ખોરાકીના કેસોનું સમાધાન સુખદમય રીતે સમાધાન થયા છે. તે જ રીતે પ્રોહિબિશનના કેસો પણ સમાધાન થયા છે. અત્યારે જે બેંકોનું જે સમાધાન ચાલતું છે એમાં બી સાંજ સુધીમાં કેટલા નાણાં મળે તેના પર આધાર રહે છે, પણ આજે ઘણા કેસોનો નિકાલ થશે એવી અમે આશા રાખીએ છીએ. અમારા બંને સાહેબો, સિંહ સાહેબ અને મોગન સાહેબ, ઇન્ટરેસ્ટ લઈને કામ કરી રહ્યા છે, તે જ રીતે અમારા પારડી વકીલ મંડળના હોદ્દેદારો અને તમામ મિત્રો પણ સારી રીતે કામગીરી કરી રહ્યા છે. અને અનુસંધાનમાં વલસાડ જિલ્લાના બીજી કોર્ટો કરતા પારડી કોર્ટમાં ગુજરાતી વકીલો કામ કરતા રહેલા છે, એવી હું આશા રાખું છું.